નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
મહિલા સશક્તિકરણને સશક્ત બનાવવાના હેતુથી ફિક્કી ફલો વડોદરા દ્વારા આરિસો અંતર્ગત મહિલાઓ દ્વારા તૈયાર કરાયેલી ચીજોનું એક્ઝિબિશન અને સેલનું આયોજન કરવામાં આવ્યું છે. ફિક્કી ફલો વડોદરા ગૌરવભેર તેના અનોખા લાઇફસ્ટાઇલ બજાર આરિસો ફોર પોઈન્ટ ઝીરોનું આયોજન કર્યું છે, જેનો આજે પ્રારંભ થયો હતો. આ ચોથું સંસ્કરણ રુચિસભર વૈભવ, સમજદારીભર્યા વપરાશ અને સમુદાય સશક્તિકરણનું પ્રતીક બની ગયું છે. આ વર્ષે આરિસો ફોર પોઈન્ટ ઝીરોની ટીમે અવની પટેલ અને વિશ્વા વૈદ્યના માર્ગદર્શન હેઠળ ભારતભરથી આડત્રીસથી વધુ કસ્ટમાઇઝ્ડ બ્રાન્ડનું એક વિશિષ્ટ કલેક્શન રજૂ કર્યું છે. આ brand fashion, jewellery, home decor, gourmet food, wellness, footwear, sustainability અને કોન્શિયસ લિવિંગ જેવી વિવિધ કેટેગરીઓને આવરી લે છે. દરેક બ્રાન્ડને હસ્તકલા અને નવીનતાના સમન્વયથી પસંદ કરવામાં આવી છે. આ ઇવેન્ટમાં લાઇવ સેશન, ડિઝાઇનર ઇન્ટરેક્શન અને પોપ-અપ પણ હશે, જે સૌંદર્ય શાસ્ત્ર સાથે ઉદ્દેશ્યને પણ જોડે છે. આરિસો માત્ર ખરીદીનું મંચ ન રહેતા મહિલાઓ દ્વારા નેતૃત્વ ધરાવતા વ્યવસાયો અને વિચારશીલ ઔદ્યોગિક સાહસિકતાને ઉજાગર કરતું એક આંદોલન બની રહેશે. ઉદ્દેશ્યપૂર્ણ પ્લેટફોર્મ એફએલઓ વડોદરાની વ્યાપક દ્રષ્ટિ આરિસો ફોર પોઈન્ટ ઝીરો માત્ર લાઇફસ્ટાઇલ શોકેસ નથી, તે એફએલઓ વડોદરાના વિશાળ દ્રષ્ટિકોણનું પ્રતિબિંબ છે, જે મહિલાઓને સશક્ત બનાવવા અને ટકાઉ ઇકોસિસ્ટમ રચવા વિશ્વાસ રાખે છે. આ ઉપક્રમે ઊભી કરાયેલી ફંડ અને જાગૃતિ નીચેના કાર્યક્ષેત્રોમાં ઉપયોગમાં લેવાય છે. આરિસો ફોર પોઈન્ટ ઝીરો માત્ર એક પ્રદર્શન નથી, પરંતુ મહિલા સશક્તિકરણ અને સમાજ ઉત્થાન માટે એફએલઓ વડોદરાની પ્રતિબદ્ધતાનું જીવંત ઉદાહરણ છે.
Ariso four point O is the bazaar of by FICCI FLO Vadodara. આ ચોથું વર્ષ છે. આ વર્ષ અમે લોકોએ થોડો ટ્વિસ્ટ લાયા છે. ફેશન છે, જ્વેલરી છે, પણ સસ્ટેનેબિલિટી પણ છે. અહીંયા એક લૂસ એન્ડ ઓમ્બ્રે કરીને બ્રાન્ડ આવી છે, જે લોકો પ્લાસ્ટિકનું જે વેસ્ટ હોય એને લઈને એ લોકો એમાંથી ગ્લાસીસ બનાવે છે અને they supply to all big brands like Titan Eye ને બધાને. પ્લસ અમે લોકોએ જે અમે નેશનલ ઇનિશિયેટિવ કરીએ છીએ, તો કરજણમાંથી બધા બહેનો આવ્યા છે અને એ લોકોને અમે આખા વર્ષમાં જે બધી વસ્તુ ઘરે બેસીને જે શીખવાડ્યું છે એના સ્ટોલ્સ છે. અને આજે અરીસોમાંથી અમે કમાઈશું, આજે અમે એ પૈસા નેશનલ ઇનિશિયેટિવ્સમાં વાપરવાના છે. વડોદરાએ પાંચ ઇનિશિયેટિવ સ્ટાર્ટ કર્યા છે. એક સ્ટેમમાં છે કે બે નાની છોકરીઓને ભણવા મોકલો, એસ્પેશિયલી સ્ટેમમાં કરો. એટલે અમે ગામે ગામે અને સ્કૂલોમાં જઈને સમજાવીએ છીએ અને પછી જેને ઇન્ટરેસ્ટ હોય એ લોકો માટે ક્લાસીસ લઈએ છીએ. એવી રીતે અમે સાયબર સિક્યોરિટી માટે કામ કરીએ છીએ કે છોકરીઓ આજકાલ બધા સ્માર્ટફોન વાપરે છે, ગેમો રમતા હોય, પણ એના દુરુપયોગ ના થાય એની માટે શીખવાડીએ છીએ. સાથે સાથે બહેનોને, એમની મમ્મીઓને પણ શીખવાડીએ છીએ કે કોઈ પણ મેસેજ આવે કે લોન મળી ગઈ તો ક્લિક નહીં કરવાનું, એની માટે અમે સેમિનાર્સ કરીએ છીએ. અમે લોકો હેલ્થ માટે કરીએ છીએ. અમે લોકોએ બ્રેસ્ટ કેન્સર અને મેનોપોઝની માટે અવેરનેસ અને અમે સ્ક્રીનિંગ પણ કરીએ છીએ બહેનોનું. અને બીજું અમારું મોટું કામ છે સ્કિલિંગમાં. એમાં અમે બહેનોને ઘરે બેસીને ક્લાસીસ આપીએ છીએ કે એ લોકો કશું બનાવે અને એમાંથી બે હજાર કમાય દિવસના, જેને જેટલી મહેનત કરીને પણ કશું બહેનો શીખે. એટલે અમે એના પણ ક્લાસીસ ગામમાં પણ કરીએ છીએ એઝ વેલ એઝ વડોદરા સિટીમાં કરીએ છીએ. અને અમારું છેલ્લું જે મારું ફેવરેટ છે એ ગ્રીન ઇનિશિયેટિવ છે. વડોદરા સિટીમાં આપણે બધા રહીએ છીએ, પોલ્યુશન થાય છે, એલર્જીસ, તો એની માટે અમે વૃક્ષારોપણ ચાલુ કર્યું છે. અમે બારસો ઝાડ રોપ્યા છે અને અમે લોકોએ nine fifty kgs of e waste recycle કર્યું છે. સો આ તો જસ્ટ સ્ટાર્ટ છે, હવે આગળ આગળ વધારે કરીશ.
મેડમ, જે આ એક્ઝિબિશન કેટલા દિવસ સુધી ચાલશે?
આજે ને કાલે, કાલે પતી જશે.
અને આમાં કોઈ સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે?
સોરી?
સાંસ્કૃતિક પ્રોગ્રામ કંઈ થવાના છે આમાં?
ના, અમે આ બધા પછી જે પૈસા હશે એ અમે બધા ઇનિશિયેટિવમાં વાપરવાના છે, આ બધા સ્કૂલોમાં અને જે અમારા બધા કાર્યક્રમ છે એની માટે.
મેસેજ શું આપો?
હા.
મેસેજ શું આપો વડોદરા વાસીઓને?
Come to Ariso four point oh. It is a bazaar with a cause. We are working for a bigger cause. Up this money which we raise is not only be going to FICCI FLO Vadodara, it is going to the city of Vadodara and the women at large.
Good name, madam?
Shivani Patel.
અમે અરીસો ફોર પોઈન્ટ ફોર ક્યુરેટ કર્યું છે twenty fourth of July ten thirty to seven for Baroda. અમારી પાસે થર્ટી ફાઇવ ડિઝાઇનર્સ છે ઓલ ઓવર the કન્ટ્રીથી અને જે જુદું જુદું કપડાં, દાગીનો, સ્ટેશનરી, શૂઝ, હોમ ડેકોર. અને આ ફિક્કી ફ્લોનું ફોર્થ યર છે અને બધા ડિઝાઇનર્સ બહારગામથી આવ્યા છે અને જુદી જુદી એ લોકોની ક્રિએટિવિટી દેખાડે છે. So look forward to seeing you Baroda.
Good name, ma'am?
મારું નામ છે અવની પટેલ.
Subscribe now and press the bell icon. Never miss an update.